છે અને ખેડૂને સૌથી મોટો પ્રશ્ન હોય તો એ ખડનો હોય છે. મગફળીની અંદર ટોટલ પ્રકારનું ખડ અને એ માથાનો દુખાવો બની જાય. જો ખડ વધી જાય તો પાંત્રીસ ચાલીસ ટકા ઉત્પાદન ડાઉન થતું હોય છે. એના માટે માર્કેટની અંદર સારી સારી દવાઓ ઘણી બધી કંપનીની આવી. એમાં એક ધાનુકા કંપની જે આ વર્ષે લોન્ચ કર્યું છે આવડું આ Purge, એટલું જબરજસ્ત રિઝલ્ટ છે કે તમે ના પૂછો વાત. અમારા મહેશભાઈ અમારા ગામના એક અગ્રણી ખેડૂત છે ને એણે આ સાઈટું છે. આ મગફળીની અંદર આ સાઈટા પછી જે રિઝલ્ટ આવ્યું છે એટલું જોરદાર રિઝલ્ટ છે કે તમે જે વીઘામાં પાંચ હજારનો ખર્ચો કરો અને જે કામ ન થાય એ આ પર્જે કામ કર્યું છે. એના માટે આ સાટેલું બતાવો તો ભાઈ. આ કોંગ્રેસિયાથી માંડીને આ બધું આ રાખ થઈ ગયું. આ આ કોંગ્રેસિયું હોય કે કાળિયું ખારિયું હોય, કોઈ બી પ્રકારનું ટોટલ પ્રકારનું ખડ આ પર્જથી સાફ થાય છે. એની સામે નથી સાઈટી એ બતાવો. આ આમાં હજી સાટવાનું બાકી છે. તમે આ જુઓ આ બધું ખડ. તો આ પર્જનું એટલું બધું જોરદાર રિઝલ્ટ છે અને આ મહેશભાઈ સાઈટું છે તો ખરેખર આના ઉપર પાંદ ઉપર શેષ શેષ એક ડાઘ ડાઘ પડે સફેદ, પણ એની સામે નવી કોળામણ એકદમ ક્લિયર આવે છે અને મગફળી હામુની આ દવા સાઈટા પરથી સારી થઈ જાય છે. તો માર્કેટમાં ઘણી બધી દવાઓ આવી, પણ એમાં લેટેસ્ટ ટેકનોલોજી જે Dhanuka Purge લોન્ચ કર્યું છે એટલું બધું જબરજસ્ત રિઝલ્ટ છે. અમારા મહેશભાઈ સાઈટું છે અને મહેશભાઈને પૂછ્યું, મહેશભાઈ તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું છે, રિઝલ્ટ બહુ સારું છે બધા દવા કરતા.
હા હા
અને ચાર દિવસ થયા છાંટી એને.
હા મહેશભાઈનું કહેવાનું એવું છે ચાર જ દિવસ થયા છે, ચાર દિવસમાં ખડ બધું સાફ થઈ ગયું છે, અત્યારે ખડ નામે નથી. તો લેટેસ્ટ ટેકનોલોજી અત્યારે માર્કેટમાં સૌથી ઝડપી અને સૌથી સારું રિઝલ્ટ આપતી દવા કોઈ હોય તો આ ધાનુકા કંપનીનું Purge છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે આવું Purge લઈને છાંટી દેવું. બીજી કંપની કરતાં કદાચ વીસ રૂપિયા પંપ મોંઘો હોય છે, પણ એની સામે રિઝલ્ટ અનેક ગણું વધારે છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરતા હોઈએ છીએ કે ભાઈ આવી દવાઓ તમે છાંટો તો ઓછા મજૂરમાં ઓછા ખર્ચામાં સૌથી સારું રિઝલ્ટ મળે છે. અને મહેશભાઈ પણ ખુશ છે. દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે મહેશભાઈ, હા મહેશભાઈનું કહેવાનું એવું કે દરેક ખેડૂત એવું કહે છે કે આ આ દવા છાંટીને ખડનું સારામાં સારું રિઝલ્ટ મળે.
હા, કરી ગયા દવા છટાઈ.